હેલો, વોરા માહિર અનસભાઈ મારું નામ છે.
જે ચાંગા ગામમાં જે રોગચાળો ફેલાયો છે એના વિશે આપ શું કહેવા માંગશો?
એ રોગચાળો જે ફેલાઈ રહ્યો છે એનું મુખ્ય કારણ અને એના મેન જવાબદાર ગામ ચાંગા ગ્રામ પંચાયતની આખી બોડી છે. કેમ કે એમને મળવા ગયા, એ લોકો કોઈ સીધો જવાબ આપતા નથી. એ લોકો એવું કહે છે કે અમે શું કરીએ? અરે, તમે નીચે તમારું જે તંત્ર છે એ ધ્યાન ના આપ્યું ત્યારે આ કામ બન્યું. કેમ કે આરોગ્ય જે છે એ એમનું કામ સારી રીતે કરી રહી છે, પણ આપણું ગામના ચાંગા ગ્રામ પંચાયતની જે બોડી ખરી એ કોઈ તંત્રનું ધ્યાન જ નહીં આપતા, ના રસ્તાનું કે ના નીચે અંદર ગટર લાઈન શું પ્રોબ્લેમ છે એનું કોઈ એનું નિ- નિવારણ લાવવા તૈયાર જ નથી. અને અમે કહેવા જઈએ છીએ તો અમને ઉપરથી ફરી વળે છે, અમારી જો અમારી જોડે વઢવા આવે છે. અમને કોઈ સીધો જવાબ નહીં મળતો.
આપની શું માંગ છે?
અમારી માંગ એ જ છે કે વહેલી તકે આના આ જે વસ્તુ બની રહી છે કે આટલા બધા ક- કેસ આવે છે, કમરાનો રોગ ફેલાય છે, તો એના પર વહેલી એક્શન લેવામાં આવે.
Medical officer Anand.
હજી ચાંગા ગામમાં જે રોગચાળો પ્રસર્યો છે, શું છે એની જે સમગ્ર વિગતો?
ચાંગા ગામમાં ગોરવાડ વિસ્તાર, જનતા કોલોની, રબારી વાસમાં કમળાના કેસો જોવા મળેલા છે. એમાં અત્યારે સુધીમાં કુલ ચૌદ કેસો અમને રિપોર્ટ થયા છે. અત્યારે નવ આરોગ્યની મેડિકલ ટીમો ઘરે ઘરે ફરીને સર્વેલન્સ, ક્લોરિનેશન અને લીકેજ હોય તો એનું શોધખોળ કરી રહી છે. અત્યારે ચાંગા ખાતે કુલ અમે પાંચ લીકેજ આઈડેન્ટિફાઈ કર્યા છે અને પાંચ લીકેજનું રિપેરિંગ કામ પણ ચાલુ થઈ ગયું છે અને ગ્રામ પંચાયતે બે ટેન્કરો દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા પણ પાણીની પીવાની કરેલી છે, જેથી કરીને રોગચાળો વધે નહીં અને કંટ્રોલ થાય.
હજી અત્યારે જે જોવામાં આવે તો ચૌદ તો સત્તાવાર નોંધાયા છે, એમાં સસ્પેક્ટ હોય એવા કેટલા કેસો છે?
ચૌદ કન્ફર્મ થઈ ગયા છે. હજુ આજે ટીમો જે ફરીને લાવશે અને અત્યારે આપણે ટેસ્ટિંગની અને ટ્રીટમેન્ટની વ્યવસ્થા પણ પીએચસી પર સંપૂર્ણ કરેલી છે, એટલે આજેનો રિપોર્ટ જે આવે એના પરથી આપણને ખબર પડે. પણ પરિસ્થિતિ એકંદરે કંટ્રોલમાં છે અને હાલ બધું એક્ટિવિટી સંપૂર્ણ ચાલી રહી છે.
Okay, thank you.